મોજમાં મોજમાં SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, આપણે જે વાઢિયા જાર કરેલી છે ત્યાં એ વાડીમાં છે, એ વાડીમાં જઈએ છીએ. તો મિત્રો, અત્યારે વરસાદી વાતાવરણ પણ જોરદાર છે, તમે જોઈ શકો છો. અંધાર પણ બહુ જ છે મારો ભાઈ, અને ત્રણ ચાર દીથા હાથીડો બેસી ગયો છે, એટલે હાથીડાની ધબધબાટી બોલાવે છે. વરસાદ પણ જોરદાર છે. મિત્રો, આપણે આવી ગયા હતા વાડીમાં. વાડીમાં જોઈએ કે આપણે જે વાઢિયા છે જુવાર જુવાર કેમ છે કેમ નહીં જોવું પડે ને મારો ભાઈ, કેમ કે વરસાદી વાતાવરણ હતું એટલે ધોવાઈ નથી ગઈ ને, પણ વાંધો નહીં આવે છે, કેમ કે આપણે વાવેતર કરેલું હતું. અને અહીંયા જુઓ, આપણે હોદ કરેલો અને હોદની બાજુમાં વાઢિયા સરસ મજાની આપણે નીકળી ગઈ છે અને આમાં પણ આપણને દેખાય છે સરસ મજાની. જો તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ કે આપણી જુવાર એકદમ સરસ મજાની
છે મિત્રો. અને વરસાદી વાતાવરણને કારણે વાડી આખી ભીની ભીની.
છે, એટલે વધારે અંદર જવાય એમ નથી, એનું કારણ છે નહીંતર ખૂટી જઈએ. પણ તમે જોઈ શકો છો જુવાર આપણી સરસ મજાની ઉગાવો લઈ શકીએ છીએ ખેડૂત મિત્રો. કહેવાનો મિત્રો એવું છે કે વરસાદી વાતાવરણને કારણે વરસાદ પણ જોરદાર પડ્યો છે. પવન અત્યારે તમે જોઈ શકો છો, પવન પણ અત્યારે સારો એવો છે, કેમ કે વરસાદી વાતાવરણ છે અને હાથીનો પ્રભાવ છે. શેરડી પણ આપણે તમે જોઈ શકો છો મિત્રો, શેરડીની હાઈટ આપણે નવ દિવસ કન્ટિન્યુ ધબધબાટી હતી એટલે હાઈટ પણ સરસ મજાની પકડી લીધી છે શેરડીએ. તો ખેડૂત મિત્રો, વધારે ન કહેતા ફરીથી આપણે મુલાકાત લઈશું. તમે જુઓ છો એ આ હાથી પગું ઘાસ છે, એ પણ માલ ઢોર માટે છે, અને આપણે જે વાઢિયા જુવાર જે કરી છે એ પણ માલ માટે જ કરેલી છે મિત્રો. અને સરસ મજાની આપણી વાઢિયા ઝાર પણ છે. તો ફરીથી મિત્રો, આવા નવા નવા ખેતીવાડીના વીડિયો તમને આપવાનો નવા નવા પ્રયત્ન કરતા રહીશું. જય જવાન, જય કિસાન.